આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુર નજીકમાં આવેલા સિંગારમાળ ગામના પાયરપાડા ફળિયાના લોકો ચૂંટણીનો બહિષ્કાર કરશેની ચીમકી ઉચ્ચારી છે. ધરમપુરમાં મહારાષ્ટ્રની બોર્ડર ઉપર આવેલા ગામ સિંગારમાળમાં પાયરપારા ફળિયામાં રહેતા પાંત્રીસથી વધુ ઘરોના લોકોને પીવાના પાણીની ગંભીર સમસ્યા નડી રહી છે. છેલ્લા કેટલાક સમયથી અસ્ટોલ ગ્રુપ પાણી પુરવઠા યોજનાની પાણીની ટાંકી અહીં બની છે, પરંતુ નળમાં હજી સુધી પાણી આવ્યું નથી, જેના કારણે એકથી દોઢ કિલોમીટર દૂર પીવાનું પાણી લેવા માટે મહિલાઓને કૂવા સુધી ચાલીને જવાની ફરજ પડે છે. વારંવાર સ્થાનિકોએ રજૂઆત કરી છતાં હજુ સુધી કોઈ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. ઘર આંગણે નળ બનાવવામાં આવ્યા છે, પરંતુ આ નળ માત્ર શોભાના ગાંઠિયા સમાન પુરવાર થયા છે, જેના કારણે સરકાર દ્વારા પાણીની યોજનાના નામે નળ મૂકીને લોકોની સાથે મજાક કરી હોય એમ લોકો જણાવી રહ્યા છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી પીવાના પાણીની આ વિકટ સમસ્યા લોકો ભોગવી રહ્યા છે. સ્થાનિક કક્ષાએ અને રાજકીય ક્ષેત્રે રજૂઆત કરવા છતાં પણ પાણીની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી, જેના કારણે સ્થાનિક લોકો હવે આગામી આવનારી લોકસભાની ચૂંટણીમાં જો પાણીની સમસ્યા દૂર નહીં થાય તો તેઓ ચૂંટણીમાં મતદાન કરશે નહીંની ચીમકી ઉચ્ચારી છે. સિંગારમાળમાં વાસ્મો દ્વારા મૂકવામાં આવેલી પાણીની પાઇપલાઇન માત્ર ગણતરીના દિવસો માટે પાણી આવ્યું હતું, બાદમાં પાણીનું ટીપું આવતું બંધ થઈ જતા સ્થાનિક કક્ષાએ લોકોએ રજૂઆત કરી, પરંતુ નિરાકરણ મળ્યું નથી. ત્યારે હવે આગામી ચૂંટણી દરમિયાન લોકો મતદાનનો બહિષ્કાર કરશેની ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
મારું નામ પરસોદભાઈ છે. હું સિંગારમાળ ગામથી છું. અમારા ગામમાં પાણીની બહુ જ મુશ્કેલી છે ને અત્યારે હાલે જે યોજનાઓ છે એના કોઈ લાભ નહીં મળતો અમારા માટે. ને લોકો પાણી લેવા માટે પીવાની પાણીની પણ એવી તકલીફ કે પાણી પીવાનું લેવા માટે કૂવા પર જવું પડે છે, એવી તકલીફ છે. કપડાં ધોવાના ને એ તો મય નહીં જ મળે. પણ મારું ગામ છે સિંગારમાળ છે ને એમાં લગભગ પચાસની આસપાસ ઘરો આવેલા છે અને ફળિયું પાયરપાડા છે. અને એ અમારા ત્યાં ગામમાં મહિલાઓને એટલી તકલીફ પડે છે કે જાતે અમારે એ લોકો સાથે પાણી લેવા માટે જવું પડે છે, એવી હાલત છે. અત્યારે હાલમાં પાણીની તકલીફ છે. એ અત્યારે હાલમાં કૂવામાં પાણી છે થોડું ઘણું, એ લગભગ અડધો કિલોમીટર જેવું ચાલીને જવું પડે છે. અને ક્યારેક પછી લોકો ઘરે ગાડીને એવી સુવિધા તો પછી બાઇક પર નેવા લઈને આવે છે ઘરે સુધી પાણી.
એ ગામથી થોડું અડધો કિલોમીટર જેવું લાગે છે અને બે ત્રણ કૂવા છે, પણ એવો કૂવા એવી જગ્યાએ કે જ્યાં માણસોને જવા માટે ટાઈમ લાગે છે અને સવાર સાંજે પાણી લેવાને લાવવા માટે જ અડધો ટાઈમ તો નીકળી જાય છે લોકોનો. વાસ્મોમાં જે અમને યોજના દ્વારા નળ મૂકવામાં આવ્યા હતા ને, એ લગભગ અત્યારથી બે વર્ષ પહેલાંનું છે ને, એમાં છે ને લગભગ તો મહિને મહિને એક બે વખત પાણી મોકલ્યું એ લોકોને, એના પછીથી બંધ થયું છે, તો આજ સુધી એક વખત પાણી નહીં મળ્યું. મેં જાણવાની બધી જ કોશિશ કરી, જેટલા માણસો હતા બધાને ફરિયાદની રજૂઆતો કરી, ગ્રામ પંચાયતમાં બધે જ અમે જાણ કરી, પણ તેમ છતાં કોઈ સોલ્યુશન આજ સુધી નહીં આવ્યો. મારી માંગ એ જ છે કે કોઈ હાલમાં અમને પાણી મળવું જોઈએ, કેમ કે અમે બહુ તકલીફમાં છીએ. અમે હાલમાં જે ઇલેક્શન આવે છે એના માટે કહેવા માંગીએ છીએ કે જો અમને પાણીની જે અમારી જરૂરિયાતો નહીં પૂરી પાડે તો અમે વોટ આપવા તૈયાર નથી.